નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABC news gujarat અને નજર કરીએ મુખ્ય સમાચાર પર.
મોરબી બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર નિંદ્રાધીન. બે મહાનગરપાલિકા અને 45 નગરપાલિકા એ બ્રિજના સર્વેનો RTIમાં નથી આપ્યો જવાબ. મોરબીમાં ઝૂલતો બ્રિજ તૂટી પડવામાં 135થી વધુ લોકોના મોત થયા હતા, જેથી રાજ્ય સરકારે નોટિફિકેશન બહાર પાડીને તમામ બ્રિજની જવાબદારી જે તે વિસ્તારમાં આવતી સંસ્થાને સોંપી દીધી હતી. ત્યારે નગરપાલિકા, પાલિકા સહિતની સંસ્થાઓએ શું કામગીરી કરી તે અંગે એક સાથે 163 RTI સુરતના સંજય ઇજાવા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ચોંકાવનારી હકીકત સામે આવી છે. બે મહાનગરપાલિકા અને 45 જેટલી નગરપાલિકાએ કોઈ જ જવાબ આપ્યા નથી, જેથી આવી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ તેવા સવાલો ઉઠાવ્યા છે. RTI activist Sanjay ઇજાવાએ કહ્યું કે 6 માર્ચ 2023ના રોજ રાજ્ય સરકાર દ્વારા વટહુકમ બહાર પડાયો હતો. 7 માર્ચના રોજ આ વટહુકમ રાજ્ય સરકારે સરકાર સમક્ષ રજૂ કર્યો હતો. RTI activist Sanjay ઇજાવા અને તેમની ટીમ દ્વારા બ્રિજ બાબતે કામગીરીને લઈ RTI કરાઈ હતી. 156 નગરપાલિકા અને મહાનગરપાલિકામાં RTI કરવામાં આવી હતી. 7 મહાનગરપાલિકા પૈકી અમદાવાદ, surat, વડોદરા, જામનગર અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તમામ બ્રિજ અંગે માહિતી આપવામાં આવી હતી.
મોરબી ઝુલતા પુલ દુર્ઘટના પછી gujarat હાઈકોર્ટની અંદર gujarat સરકાર દ્વારા એક એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું છે. એ એફિડેવિટની અંદર એવું દર્શાવવામાં આવેલું છે કે આખા gujaratની અંદર જેટલા બી બ્રિજો, નાળા જે કંઈ આવે છે એ નગરપાલિકા અને મહાનગરપાલિકાને જવાબદારી સોંપતો એક આ રિપોર્ટ છે, એક આ ઠરાવ છે. એ ઠરાવ મુજબ શું કામગીરી થયું છે એ જાણવા માટે 163 RTI એકસાથે કરીને તમામ નગરપાલિકા, મહાનગરપાલિકા પાસેથી માહિતી માંગ્યું છે. એ માહિતીની અંદર ચોંકાવનારી રિપોર્ટ બહાર આવ્યું છે, કારણ કે એની અંદરથી 40 જેટલા લોકો તો કોઈ જવાબ જ નથી આપ્યા, કોઈ નગરપાલિકા જવાબ જ નથી આપ્યા અને બાકીના 35 જેટલા લોકો એની અંદર જવાબ રજૂ કર્યું છે અને બાકીના લોકો એવું કહે છે એની અંદર નીલ રિપોર્ટ છે. તો 125 જેટલા જે સંસ્થાઓ છે, જે લોકલ ઓથોરિટી છે, બોડી છે, કોઈ માહિતી આપવા માટે આગળ આવ્યું નથી. એટલે એનો મતલબ એવું થાય છે એ જગ્યા ઉપર બ્રિજનું કોઈ મરામત અથવા બ્રિજનું કોઈ સર્વે થયું નથી. અને બાકીના જે 35 અને જે 5 મહાનગરપાલિકા એટલે ટોટલ 40 જેટલા વ્યક્તિઓ છે, એ સંસ્થાઓ છે, એ સંસ્થા દ્વારા આપણને માહિતી આપ્યું છે, એની અંદર પણ અધૂરી માહિતી છે. તો આ જે મેટર આખું કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. આ જે કોર્ટ નિર્ણય લેશે એવી રીતે આગળનો કાર્યવાહી માટેનું મારી રજૂઆત.
Arvind Rathod, ABC news Gujarat, Surat.